Ahmedabad ગ્રામ્ય LCB પોલીસે બાતમીના આધારે વિરમગામના થોરી મુબારક ગામની સીમમાંથી વિદેશી દારૂ બિયરના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો. મોકલનાર શખ્સ ફરાર. Ahmedabad ગ્રામ્ય LCB પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ તાલુકાના થોરી મુબારક ગામની સીમમાં આવેલા માતરકા નામની તલાવડી સામે આરોપી હિતેશભાઈ હેમુભાઈ કોળી પટેલના ઓરડીમાં ગેરકાયદેસર વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 105 તેમજ બિયર ટીન નંગ 128 કિંમત રૂપિયા 65,760, મોબાઈલ કિંમત રૂપિયા 5,000 એમ કુલ મળીને 70,760ના મુદ્દામાલ સાથે હિતેશભાઈ હેમુભાઈ કોળી પટેલ રહે થોરી મુબારકને પોલીસે ઝડપી પાડ્યો હતો. જ્યારે દારૂ મોકલનાર નરેશભાઈ અમરતભાઈ ઠાકોર રહે રહેમલપુર, તાલુકો વિરમગામને રેડ દરમિયાન હાજર મળ્યો ન હતો. Ahmedabad ગ્રામ્ય LCB પોલીસે સમગ્ર મામલે આરોપી અને મુદ્દામાલ સાથે વિરમગામ રૂરલ પોલીસમાં ગુનો દાખલ કરાવીને વધુ તપાસ હાથ ધરી છે.